ગુજરાતને દેશનું રોલ મોડલ માનવામાં આવે છે અને આ રોલ મોડલ અંતર્ગત ગુજરાતની અંદર રોડ બને, બગીચાઓ બને કે મોટી મોટી સરકારી હોસ્પિટલ બને, તમામ જગ્યાએ એ વિસ્તારના ધારાસભ્ય હોય, એ વિસ્તારના નેતા હોય, એમને રાહ હોય છે કે ક્યારે તકતીનું અનાવરણ થાય અને એમાં મારું નામ હોય, અને પાછું જો એનું રિનોવેશન થાય તો પણ એ તકતી ના જવી જોઈએ, કેમ કે જે તે સમયે હું ત્યાં હાજર હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી નવા રોડ રસ્તાઓ બની રહ્યા છે, બગીચાઓ બની રહ્યા છે અને આ તમામની વચ્ચે આ તમામ વસ્તુઓનું પણ રીડેવલપમેન્ટ થઈ રહ્યું છે. આ રીડેવલપમેન્ટની વચ્ચે અમુક નેતાઓની તકતીમાં નામમાં સુધારણા થઈ રહ્યા છે. પહેલાં જે નેતાઓના નામ હતા એ નેતાઓના નામ નીકળી રહ્યા છે અને ક્યાંક બીજા અન્ય નેતાઓના નામ લાગી રહ્યા છે કે જેમની હાજરીમાં અથવા તો જે સત્તામાં હતા એ દરમિયાન ત્યાં તકતીઓ લાગી હતી અને હવે એ નવી તકતીઓ લાગી રહી છે. પરંતુ ધોરાજીની અંદર કંઈક અલગ જ પરિસ્થિતિ સામે આવી રહી છે. ફરી એક વખત ધોરાજીની અંદર બનેલા બગીચાની અંદર પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ બોર્ડ લગાવ્યા છે કે આ બગીચો મેં મારા પોતાના સ્વખર્ચે લગાવ્યો છે. હજુ પણ લલિત વસોયાને પોતાના નામની તકતીનો મોહભંગ નથી થયો. તકતી તો લાગેલી જ છે બગીચાની અંદર તમામ જગ્યા ઉપર, પરંતુ તેમ છતાંય બગીચાની ચારે તરફ એવો પોસ્ટર કેમ લગાવવા પડે કે આ બગીચો મેં મારા પોતાના સ્વખર્ચે બનાવ્યો છે? ધારાસભ્ય તો નથી જ અત્યારે, કોંગ્રેસના માત્ર નેતા છે, પૂર્વ ધારાસભ્ય તેમના નામની આગળ લાગે છે, પરંતુ હજી એમને એટલો મોહ છે કે મારું નામ કોઈ જગ્યાએ લાગેલું હોય એ નામ ના ભૂસાવવું જોઈએ. લલિત વસોયા આમ તો પાટીદાર અનામત આંદોલનથી આગળ આવ્યા અને ત્યારબાદ ધોરાજીના ધારાસભ્ય બન્યા હતા. હજુ પણ એમનું એવું માનવું છે કે હું ધોરાજીની અંદર ધારાસભ્ય પદે રહું. હાલ તો ધારાસભ્ય પદ પર નથી, પરંતુ તેમ છતાંય એમની એટલી મોહ છે, એમની એટલી અંતરાત્માની લાગણી છે કે તકતીની અંદર મારું નામ લખેલું છે ને જેમાં લખેલું છે કે ધારાસભ્ય ધોરાજી, ક્યાંક એ નામ જોઈને પણ લલિતભાઈ ખુશ થઈ જતા હશે. એટલા માટે ફરી એક વખત એમને બગીચાની બહાર આ પ્રકારના બેનરો લગાવ્યા છે. સ્થાનિક લોકોનું એવું પણ કહેવું છે કે ભૂતકાળની અંદર પણ આ પ્રકારના બેનરો ત્યાં લાગી ચૂક્યા હતા. થોડા સમય બાદ એ બેનરો કાઢી નાખવામાં આવ્યા હતા અને ફરી એક વખત આ જ પ્રકારના બેનરો એ ધોરાજીના બગીચાની બહાર લગાવ્યા છે અને જેમાં લખ્યું છે કે આ બગીચો મેં મારા પોતાના સ્વખર્ચે બનાવ્યો છે અને સાથે સાથે આનું લોકાર્પણ જે છે તે 1/1/2022ના રોજ મેં કર્યું છે કે જ્યારે હું ધારાસભ્ય હતો. આ અલગ અલગ બેનરો લગાવવામાં આવે છે અને બેનરોની અંદર જનતા માટે આ ગાર્ડન ટીમ Lalit Vasoyaએ સ્વખર્ચે બનાવ્યું છે, આવા બેનરો લાગ્યા છે. નેતાઓની આ તકતીઓના મોહમાયા અને પોતાના નામના મોહમાયાને લઈને આપનું શું માનવું છે એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.